એક પર્વતની જોડે સુમસાન અને ભયાનક મોટું જંગલ હતું. ત્યાં ઘણા બધા શિકારીઓ રહેતા હતા. એ બધામાં એક મોટો શિકારી હતો, જેનું નામ હતું કાળુ. જ્યારે પણ શિકારીઓને ખાવાનું જોઈતું હતું, કાળુ શિકાર કરીને લાવી આપતો હતો. ત્યારે એક નવો ઓફિસર ત્યાંના સ્ટેશનમાં આવ્યો, ત્યારે એમનો કોન્સ્ટેબલ બોલ્યો,
સર, મેં તમારા વિશે ઘણું બધું સાંભળ્યું છે. તમે ઈમાનદાર અને કડક ઓફિસર છો.
આ બધી વાતોમાં ટાઈમ વેસ્ટ નથી કરવો, ચાલ જંગલમાં જઈએ અને ત્યાંની મોટી ગેંગને મળીએ.
ત્યારે કોન્સ્ટેબલે સાહેબને જંગલમાં લઈ જઈને જંગલના પ્રધાનથી મળાવ્યા. પછી બંને મળીને જંગલમાં આમથી આમ ફરતા હતા અને કોન્સ્ટેબલ સરને જંગલ બતાવતો હતો. બે મહિના સુધી બંને જંગલમાં ફર્યા. પછી એક દિવસ પ્રધાને કાળુને બોલાવ્યો અને શિકાર કરવાનું કહ્યું. કાળુ જંગલમાંથી જંગલી વસ્તુ અને મુરગીઓ લાવ્યો. શિકારીઓએ કોન્સ્ટેબલ અને નવા સાહેબ માટે મસ્ત જમવાનું બનાવ્યું અને બંનેને જમાડ્યા, અને બીજા શિકારીઓએ સાહેબનું મનોરંજન વધારવા ડાન્સ પણ કર્યો. ત્યાં એક વિશાલ નામનો એક વ્યક્તિ હતો, જેણે સાહેબ પાસે જઈને કહ્યું,
સર, હું એક એક્ટર છું. જંગલમાં ફરીને એનિમલ જેવા વિડીયો બનાવીને યુટ્યુબમાં નાખું છું. મારી વીએસ વર્લ્ડ ઝોન નામની મારી ચેનલ બહુ ફેમસ છે, તમને ટાઈમ મળે તો તમે પણ જોજો.
પછી કાળુ પણ સાહેબ પાસે આવ્યો અને બોલ્યો,
સર, હું જંગલમાં ઘણા બધા પ્લાન હોય છે એને જોતો આવ્યો છું. તમારે કંઈ કામ હોય તો કહેજો, પણ અમારા જંગલમાંથી કંઈક આદમી ખોવાઈ ગયા છે, એમને બચાવો સાહેબ.
પછી સાહેબ અને કોન્સ્ટેબલ બેસીને વાતો કરે છે. એટલામાં કોન્સ્ટેબલ બોલે છે,
સાહેબ, મને ખબર છે તમે કેમ આવ્યા છો. માણસો ખોવાઈ ગયા એમને શોધવા આવ્યા છો ને? મને તો કાળુ પર શક લાગે છે, કેમ કે તે જંગલના ખૂણે ખૂણે ફરી વળ્યો છે. આખું જંગલ એણે જોયું છે.
વાંધો નહીં, એને પણ જોઈ લેશું, પણ આપણે જંગલના બીજા લોકોને કંઈ નુકસાન નથી પહોંચાડવાનું.
કાળુની સાથે પેલો એક્ટર પણ હોઈ શકે છે. એમને અંદર પૂરીને મારશો તો બધું કહી દેશે સાહેબ.
મને પણ એના પર ડાઉટ છે. મેં પહેલા પણ એને ક્યાંક જોયો તો, કાલે એને હું શૂટિંગમાં જોઈ લઈશ.
એક દિવસ સાહેબ, કોન્સ્ટેબલ અને જંગલના ઘણા આદમી એક રસ્તે જઈ રહ્યા હતા. કોન્સ્ટેબલે રસ્તો જોયો તો બોલ્યો,
સર, આપણે આ રસ્તે ના જવું જોઈએ. આ રસ્તો ખતરનાક જગ્યાએ જાય છે. અહીંના શિકારી પણ આ રસ્તે કોઈ દિવસ નથી જતા.
એ ના જઈ શકે, પણ તારી ડાકુ ગેંગ અંદર જ છે ને?
તમે શું કહી રહ્યા છો સર? હું એક કોન્સ્ટેબલ છું.
ચૂપ થઈ જ તું. મોંઘી ઘડિયાળ, સોનાની ચેન અને એન્ડ્રોઈડ મોબાઈલ. હું તારી પર પહેલાં ઇન્ક્વાયરી કરી ચૂક્યો છું. ખાલી એક વર્ષમાં ઝોપડીમાંથી મોટી બિલ્ડિંગ બનાવી નાખી, શિકારીઓને ઉલ્લુ બનાવી તારી ગેંગને ભયાનક જગ્યામાં રાખી, જાનવરોને મારી અને એમના દાંત બીજા દેશમાં સપ્લાય કરે છે. તું આ ખોટું કરી રહ્યો છે કોન્સ્ટેબલ.
સાહેબે બધા શિકારીઓને એ જ રસ્તે અંદર જવાનું કહ્યું. બધા શિકારીઓ એકસાથે અંદર ગયા અને જોયું તો અમુક બંદૂક સાથે અને અમુક ખાવાનું બનાવી રહ્યા હતા. કંઈ પણ બોલ્યા વગર શિકારીઓએ તીરથી એમના પર વાર કર્યો અને મારી નાખ્યા. પછી સાહેબે બધાને શિકારીઓ સાથે મળીને પકડી લીધા અને પોલીસ સ્ટેશન ભેગા કર્યા. આ બધું જોઈને શિકારીઓએ સર માટે ખૂબ તાળીઓ વગાડી. પછી શિકારીઓએ સાહેબના વખાણ કર્યા અને જમાડ્યા. મનોરંજન માટે બધાએ ડાન્સ કર્યો.